નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સામાજિક વિજ્ઞાન વિષયના વર્ગ વિષય શિક્ષક તરીકે બધા વિદ્યાર્થી મિત્રોને ઔષધીય વનસ્પતિ, વૃક્ષ કે છોડ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થીમાં ઔષધીય વનસ્પતિ વિશે માહિતી મળે, વિદ્યાર્થીઓને ખ્યાલ આવે અને ઔષધીય ગુણો વિશે જાગૃત થાય એના માટે હું આ એક નાનો એવો પ્રયાસ કરું છું. તો આ જે પાંદ છે એ અરડુસીનું પાન છે. અરડુસીનું પાંદ છે અથવા અરડુસીનો છોડ છે ઔષધીય ગુણો એવા ધરાવે છે કે જે શરદી, ઉધરસ કે કફને મટાડી શકે છે. તો આ અરડુસીનું પાન છે. આ છે સરગવાનું પાન છે. સરગવો છે ખૂબ જ પૌષ્ટિક અને એમાં ભરપૂર પોષક તત્વો રહેલા હોય છે. સરગવાના પાંદનું કે સરગવાની શીંગોનું સેવન કરવાથી શરીરમાં ઘણા બધા સ્વાસ્થ્યના લાભો મળે છે અને એમાં ભરપૂર કેલ્શિયમ, વિટામિન્સ જેવા મિનરલ્સ તત્વો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો સરગવાના પાન વિશે જાણે અને સમજે અને એના છોડની માવજત કરે એ હેતુસર વિશેષ આસોપાલવ, આસોપાલવનો આ જે પાંદ છે કે ડાળી છે, આસોપાલવ છે એ ધાર્મિક પ્રસંગોમાં પણ એનો ઉપયોગ થાય છે. તેમજ આસોપાલવના વૃક્ષો છે એ ખૂબ જ સરસ મેદાન હોય કે ઘરનું ફળિયું હોય તો એની શોભા વધારતા હોય છે. તો આ આસોપાલવનો છોડ ઝાડનું પાંદ છે. વિશેષ આગળ આ જે છે એ આ કરંજનું ઝાડનું ડાળી છે અથવા એના પાંદ છે. કરંજનું ઝાડ છે એ ખૂબ જ ઉનાળામાં અથવા બારેમાં સરસ મજાનો છાંયો આપતો એક સરસ મજાનું વૃક્ષ છે. તેમજ આ કરંજની ડાળમાં જે એના કૂણી ડાળ હોય છે એના નાના નાના ટુકડા કરી અને દંતમંજનમાં ખૂબ જ સરસ દાંતણ તરીકે ઉપયોગ થાય છે, જેનાથી પેઢા મજબૂત બને છે અને દાંત મજબૂત થાય છે અને ખૂબ સરસ દાંતની ચોખ્ખાઈ વધારે છે. તો આ કરંજના ઝાડની ડાળી છે. તો આ પણ એક સરસ ઔષધીય વૃક્ષ છે. એ સિવાય ગુલમોર છે, એનાથી પણ વિશેષ વડલો છે, પીપળો છે, જે બારે માસ અને ચોવીસ કલાક કન્ટિન્યુ ઓક્સિજન આપતો એક સરસ મજાનું ઝાડ છે. તો એવી રીતે છોડમાં તુલસી છે, એ બારે માસ ચોવીસ કલાક ઓક્સિજન આપતો છોડ છે. આવી રીતે વિદ્યાર્થીઓ પર્યાવરણ પ્રત્યે સજાગ થાય અને ઔષધીય વનસ્પતિ વૃક્ષો વિશે માહિતી મેળવે અને એનો જીવન વ્યવહારમાં ઉપયોગ કરે તે હેતુ માટે ખાસ આ એક નાના એવો વિડીયોના માધ્યમથી ધોરણ છઠ્ઠાના વિદ્યાર્થીઓને સામાજિક વિજ્ઞાન વિષયના પ્રવૃત્તિ પ્રોજેક્ટ લક્ષી કાર્યમાં તેઓ જોડાય અને રસ લેતા થાય એના માટેનો નાનો એવો પ્રયાસ કરેલો છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ નાના એવા પ્રયાસને આપ બધા પ્રેરણાના ભાગરૂપે લઈ અને સામાજિક વિજ્ઞાન વિષયને ખૂબ જ સરળ રીતે સમજો તે માટેનો મારો આ એક સરસ પ્રયાસ રહ્યો છે. તો આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય.